નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. વાત કરીએ દર્શક મિત્રો, આપણે અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો, વાદળ ફાટ્યું કે અતિથી અતિ ભારે વરસાદ પડી ગયો તેમ કહેવાય, કારણ કે અમરેલી જિલ્લાના ગામડા તાલુકા છે ત્યાં અતિ ભારે વરસાદ પડ્યો અને 3થી 4 સેમી જેટલો વરસાદ પડ્યો. તમે દર્શક મિત્રો આ વિડીયોની અંદર જોઈ શકો છો કેટલો વરસાદ પડ્યો છે. નદી છે, નાળા છે, ત્યાં કેટલું બધું પૂર આવી ગયું, પાણી આવી ગયું છે. તમે આ દર્શક મિત્રો વિડીયોની અંદર પહેલા વિડીયો જોવો અને તમને એક ખાસ આ વિડીયો છેલ્લે સુધી જોજો તમે, કારણ કે દર્શક મિત્રો આ વિડીયોઓ છે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યા અને ઘણી બધી ખોટી અફવાઓ પણ ફેલાતી હોય. અમરેલી જિલ્લામાં છે અત્યારે ખૂબ વરસાદ નથી આવ્યો, પણ થોડોક મીડિયમ વરસાદ આવ્યો, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ તો જોવા મળ્યો જ છે. દર્શક મિત્રો, ત્યાંની નદી નાળા પાણીઓ છે તે છલકાઈ ગયું છે, કુવાઓમાં પાણી પણ ભરાઈ ગયું, એટલો તો વરસાદ આવી ગયો, ત્યાં ખૂબ સારો વરસાદ આવ્યો. ને અમરેલી જિલ્લાનો જ વિડીયો છે, જ્યાં ગામડાઓમાં છે તે ખૂબ પાણી આવી ગયું ને પૂર આવ્યું. પૂર આવવાના કારણે ત્યાં ગાયો ભેંસો પણ તણાઈ ગઈ છે અને ઘણા બધા વાહનોને પણ નુકસાન થઈ ગયું છે. તમે દર્શક મિત્રો એક વાત તમને ખાસ જણાવી છે કે વરસાદના કારણે તમે ક્યાં બહાર જતા હો તો ખૂબ જ કાળજી રાખવી, ધ્યાન રાખવું, કારણ કે ઘણા બધા વિડીયાઓ અત્યારે સોશિયલ મીડિયાની અંદર એવા વિડીયા વાયરલ થઈ રહ્યા છે જેના કારણે ઘણી ગાયો ભેંસો વાહનો પાણીની અંદર તણાઈ જતા હોય છે અને ઘણી બધી નુકસાની પણ થતી હોય છે. એટલે દર્શક મિત્રો તમને ખાસ જણાવવું છે કે તમે કાળજી લઈને વરસાદમાં ખૂબ ધ્યાન રાખજો. નમસ્તે, જય હિન્દ, જય ભારત, નમસ્તે. ફરી એક વિડીયોમાં પાછા મળીશું. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા થોડાક સપોર્ટની જરૂર છે દર્શક મિત્રો.